કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે. આજે આ પચીસમો કાર્યક્રમ આ તાલુકાની અંદર યોજાઈ રહ્યો છે ત્યારે.
વૈજ્ઞાનિક પ્રકૃતિનો પ્રોગ્રામ રાખેલો હતો.
આમાં કેટલી શાળાએ ભાગ લીધો?
એકસો વીસ શાળાઓએ ભાગ લીધેલ હતો.
હવે તમે સત્તા પર આવ્યા પછી તમે શું શું કામ?
ગત વર્ષ કરતા આ વર્ષે કૃતિઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો. આઠસો અને બે વિદ્યાર્થીઓએ ક્લસ્ટર કક્ષાના ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનની અંદર ભાગ લીધો અને ગત વર્ષ કરતા આ વર્ષે પણ મુલાકાતીઓની સંખ્યા વધારે જોવા મળી.
ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ઉકરડીના મુવાડા ગામમાં આવેલી જે.બી.પટેલ હાઈસ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસ પચીસ બાળ વૈજ્ઞાનિક મેળો પ્રદર્શન યોજાયો હતો. કપડવંજ તાલુકાના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે કપડવંજમાં આવેલા ઉકરડીના મુવાડા ગામે મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, ગણપતસિંહ ભાજપ પ્રમુખ તેમજ જયેશભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, બીઆરસી કંદર્પ જોશી, સરપંચ પ્રવીણભાઈ શૈલેષભાઈ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આચાર્ય શ્રી જેબી હાઈસ્કૂલ બીઆરસી પરિવાર અને આચાર્ય શ્રી તથા શાળા પરિવાર અને મંડળ એસએમસીએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કંદર્પ જોશીએ જણાવ્યું હતું કે ગત વર્ષે તોરણા ગામે ત્રણસો ત્યાસી કૃતિઓ રજૂ થઈ હતી, જેમાં સાતસોના અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પાંચ હજાર પાંચસો ને નવ મુલાકાતીઓએ તેમાં પણ ભાગ લીધો હતો. જે પૈકી ગત વર્ષે એકસો વીસ કૃતિઓ તાલુકા કક્ષાએ પ્રદર્શનમાં રજૂ થઈ હતી અને એકસો વીસ કૃતિમાંથી પાંચ કૃતિ જિલ્લા કક્ષાએ પોતાની સુંદર કૃતિ પસંદ કરી, જેમાંથી ઝોન કક્ષા સુધી રજૂઆત માટે ગઈ હતી. તે આપણા તાલુકાનું ગૌરવ છે તેમ તેમણે જણાવ્યું હતું. આમ ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલા ઉકરડીના મુવાડા ગામે જે.બી.પટેલ હાઈસ્કૂલ ખાતે બે હજાર ચોવીસ પચીસનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેળો યોજાયો હતો.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણભાઈ ચીમનભાઈ પટેલ, ગામ ઉકરડી મુવાડાનું.
આજનો આજનો પ્રોગ્રામ શાની વિષય પર હતો?
આજનો પ્રોગ્રામ બાળ વિકાસ વૈજ્ઞાનિક પ્રકૃતિનો પ્રોગ્રામ રાખેલો હતો.
આમાં કેટલી શાળાએ ભાગ લીધો?
એકસો વીસ શાળાઓએ ભાગ લીધેલ હતો.
હવે તમે સત્તા પર આવ્યા પછી તમે શું શું કામ કર્યા?
હા, હું સત્તા ઉપર આવ્યા પછી બીજી ટર્મ છે મારી આ. એના ગામમાં વિકાસ, રોડ, રસ્તા, પાણી, લાઇટ તમામની સુવિધાઓ, પબ્લિકના પ્રશ્નોનો હલ કરેલ છે.
હજુ કોઈ બીજો માગો છે પ્રજાની?
પ્રજાના ઘણા હજુ તો કામ વિકાસના બાકી છે, એ પણ કામના પ્રોસેસ ચાલુ જ છે.
વૈજ્ઞાનિકોમાં પડેલી પોતાની શક્તિને બહાર લાવવા માટેનું આ પ્રથમ પગથિયું છે. ત્યારે અવારનવાર આવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે. આજે આ પચીસમો કાર્યક્રમ આ તાલુકાની અંદર યોજાઈ રહ્યો છે, ત્યારે સૌ બાળ વૈજ્ઞાનિકોને હું અભિનંદન આપું છું અને પોતાના ગામનું, શાળાનું, તાલુકાનું, જિલ્લાનું અને રાજ્યનું નામ રોશન કરો તેવી શુભેચ્છાઓ પણ આપું છું. કાર્યક્રમ શૈક્ષણિક બાબતો સાથે જોડાયેલો છે, ત્યારે હું એટલું ચોક્કસ કહીશ, મોહન કાકાએ હમણાં થોડી ઘણી શૈક્ષણિક જરૂરિયાતોની વાત પણ કરી. ચોક્કસ તમારા બધાની જવાબદારી, કામ કરવા માટે અમે બધા બંધાયેલા છીએ, ઉઘરાણી કરવાની પણ તમારી જવાબદારી. પણ હું એટલું ચોક્કસ કહીશ કે અમારું બજેટ સત્ર હતું એ વખતે આજ દિન સુધીનું જો સૌથી મોટું બજેટ સરકારે કોઈને આપ્યું હોય તો શિક્ષણ વિભાગને આપ્યું.
આજ રોજ કપડવંજ તાલુકાના ઉકરડીના મુવાડા પ્રાથમિક શાળા અને શ્રી જે બી પટેલ હાઈસ્કૂલના સંયુક્ત કેમ્પસમાં આજે યોજાઈ રહ્યું છે, ત્યારે આજના કાર્યક્રમના અધ્યક્ષ અને ઉદ્ઘાટક લોકલાડીલા શ્રીમાન આદરણીય માનનીય રાજેશભાઈ ઝાલા સાહેબ, ધારાસભ્ય શ્રી કપડવંજ, એમની સાથે મંચને શોભાવનાર સર્વે ગુણીજનો, મંચસ્થ મહાનુભાવો, ગત વર્ષે તોરણા મુકામે ચોવીસમું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન આપણે તાલુકા કક્ષાનું યોજેલું. ગત વર્ષે ત્રણસો અને ત્યાસી કૃતિઓ ક્લસ્ટર કક્ષાએ રજૂ થઈ હતી, જેમાં સાતસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો. પાંચ હજાર સાતસો ને નવ મુલાકાતીઓએ આ પ્રદર્શનનો લાભ લીધો હતો, જે પૈકી એકસો ને વીસ કૃતિઓ ગત વર્ષે પણ તાલુકા કક્ષાએ પ્રદર્શનમાં રજૂ થઈ હતી અને એ એકસો વીસ કૃતિમાંથી પાંચ કૃતિઓ જિલ્લા કક્ષાએ પોતાનું સુંદર અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી, જેમાંથી બે કૃતિ ઝોન કક્ષા સુધી રજૂઆત માટે ગઈ, જે આપણા તાલુકાનું સૌથી મોટું ગૌરવ હતું.
આ વર્ષે ક્લસ્ટર કક્ષાએ કુલ ચારસો ને ત્રણ કૃતિઓ રજૂ થઈ. ગત વર્ષ કરતા આ વર્ષે કૃતિઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો. આઠસો અને બે વિદ્યાર્થીઓએ ક્લસ્ટર કક્ષાના ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનની અંદર ભાગ લીધો અને ગત વર્ષ કરતા આ વર્ષે પણ મુલાકાતીઓની સંખ્યા વધારે જોવા મળી. કુલ સાત હજાર ને સડસઠ મુલાકાતીઓએ આ બાળકોના વૈજ્ઞાનિક પ્રયોગોને પ્રદર્શનમાં નિહાળી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા, જે પૈકી કુલ એકસો ને વીસ કૃતિઓ આજે તાલુકા કક્ષાએ આજના ઉકરડીના મુવાડા પ્રાથમિક શાળા અને જેબી પટેલ હાઈસ્કૂલના કેમ્પસમાં તાલુકા કક્ષાના પચીસમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં બાળકો પોતાની ઉત્કૃષ્ટ શૈલીઓ દ્વારા તૈયાર કરેલી ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ વિષયની પોતાની કૃતિઓ રજૂ કરવા આજે અહીંયા ઉપસ્થિત થયા છે. સાથે સાથે જોગાનુજોગ સુંદર મજાનું.